હાલો ગાઈસ, કેમ છો? ગુડ મોર્નિંગ, મજામાં? સવારમાં જગાડી દીધો છે વહેલો જગ્યા હતા બધા બાલ્ટીમાં, એટલે મૂકવા ગયો હતો. બાલ્ટી અહીં છે, વરી જ છે, એટલે ગયા તા મૂકવા, મૂકીને આવી અત્યારે બેઠા છે મસ્તીના ઘરની નીચે. પછી આગળ મળીએ, બરાબર છે? આગળ હાલો. ઘેરે પૂગી ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે મસ્તીની. એમાં છોકરી તો જાગી ગઈ હતી, તેને નવરાઈ દીધી. જો લગ્ન કરો તો આવું થાય, ઘેરે કોઈ છે નહીં. હાથે નવરાવી, સંડાસ કરી હતી, ધોઈ બેઠી છે મસ્તીને. હવે આગળ દૂધ પાવાનું છે. દૂધ એટલે મારે જ નથી આવતું, બાટલીનું દૂધ એને પાઈ દઈએ, બરાબર છે? હો, મસ્તીનું તો દૂધ પાવશું હવે એને. હું નહીં દેખાતો હોય તમને એટલો બધો. એ અમાર હા ગીડી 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 ગીડી. મા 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 ચા દૂધ, ચા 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 ચા. ઉધરસ થઈ ગઈ છે અમારી છોકરીને. લે ની, હા ભાઈ, લે ની ભાઈ, અરે ભાઈ, લે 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 લે. હાલો, ફોન આવ્યો, જો ફોન આવ્યો. હાલો, હાલ આપ્યું. નહીં, લે ભાઈ, લે ની. તો ફોન આવ્યો, હાલો, ફોન આવ્યો, હાલો, વાત કરો તો. હાલો, ફોન આવ્યો, વાત કરો દાદાનો. દાદાનો ફોન આવ્યો, હાલો, ફોન આવ્યો દાદાનો. કેટલું દાદાનો ફોન આવ્યો? આવે હાલ છે તો લગ્ન ન કરતા હો કોઈ. નહીં નહીં નહીં, હલો, પછી મળીએ. હાલો, બાય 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 બાય, પછી મળીએ હો. નાસ્તો કરવા અમારા મેડમ છે ત્યાં, અડધો ખાઈ લીધો, પછી ત્યાં વીડિયો ઉતારવાનો. મસ્તીનો તો બહાર આટો મારવા આવી ગયા છે. બેઠો તો મસ્તીનો ખુરશી પર ચેરીના નાકે. હા છે અમારી ચેરી. અત્યારે બધું ખાલી ખાલી છે અત્યારે, આ રવિવાર છે તો પણ. જોઈએ, બપોરનો કંઈક પ્લાન છે, કંઈક રખડવા જઈએ. એક જગ્યા જોવા જવાની છે, જગ્યા જોવા જઈએ ત્યારે તમને મળીએ પાછા. સારું, આગળ મળીએ. અમે ત્રણ નમૂના રખડવા નીકળી ગયા છે મસ્તીના. હવે વડોદરા બાજુ જઈએ. વડોદરા તમે કહેતા હતા દુકાન જોવા જવાનું, દુકાનનું લોકેશન જોવાનું છે. એની દુકાન કરવાની છે હમણાં કહેવા જ નથી, કોઈ આવી નહીં મારે સરપ્રાઈઝ. હા, એ સરપ્રાઈઝ રાખવાનું છે. અત્યારે અમે ત્રણ સવારી છે.
જાય છે રોડ ઉપર, થોડીક તકલીફ છે થોડીક મારા સુરતમાં. એટલે હવે આગળ જઈને મળીએ અને પોલીસ વાળા આવી જાય, વધારે નિયમો પાડે. બરાબર છે? સારું, હાલો. Love India, O army, I love India. આ આ જગ્યા છે, દુકાન રાખવાની છે. આમાંથી એકાદી ગમે એ રાખવાની છે, જોઈએ. બરાબર છે. બે ફોન લેવા આવ્યા છે, બરાબર છે. જોઈએ જોઈએ, ગમે એ લઈ લઈએ. એને લીધું આપણે આ ગિટાર લઈ લીધું છે, બરાબર છે. શીખવાનું છે હવે આપણે. હાંજ પડી ગઈ છે મસ્તીની. ને હવે બ્લોગ હમણાં એન્ડ કરવાનો, ઘરે પોગીને એન્ડ કરું બ્લોગ. હાલો હાલો, મળીએ આગળ ઘરે જઈને હવે. ફાઇનલી હવે ઘરે પૂગી ગયા છે મસ્તીના, ને બ્લોગ એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. કેવો બ્લોગ લાગ્યો કહેજો. Good night, bye bye. હાલો, મળીએ ન્યૂ બ્લોગમાં. ઓકે.